આવું થાય છે, બે વાર પૂરા. તમે હાથ લગાવો, ફૂલ આપી દો ખોબામાં. હાથમાં ફૂલ રાખજો. સવારમાં
જોજો મારા શ્રી એમનું.
આવી આશીર્વચન આપતા રહો.
શિક્ષિકા છે, બિલોદરા, ધાર્મિક ભાવનાવાળા છે.
ઓકે.
આપણે ત્યારબાદ પણ એક છેક સિંહુદથી અહીંયા દર્શન કરવા આવે છે.
એ આપણને દૂરથી પણ ખબર પડે એમના એ.
ઓકે પ્રભુ.
શરદ પૂનમે પણ એમણે આ વખતે રંગ રાખ્યો છે.
હું જેટલી વાર દર્શને આવું, વડોદરાથી સીધો ગાડી લઈને અહીંયા આવું અને બેઠો હોઉં.
રૂપેશભાઈ, જરીક નજીક આવો.
અને આપણા વ્યક્તિ
ટીનાભાઈ,
તેમનું પણ આપણે એક સ્વાગત કરીશું.
હર્ષદભાઈ, આયુ ફાર્મા, પારસ સર્કલ એમની સાથે.
ઓકે બાપ.
આ સંસ્થાના પ્રથમ નાગરિક પરમ આદરણીય, જેમનું લલાટ હંમેશા તેજસ્વી હોય, યુવાનો શરમાઈ જજો. હા દાદા, જે કોઈ પ્રત્યક્ષ પરોક્ષ રીતે સાથ સહકાર આપે છે તમામને મારા નમસ્કાર, વંદન.
સમાજ માટે ક્યારે પણ એમણે પાછી પાની નથી કરી.
તમે ઓડાડી નહીં શકો, ઊભો થશે તો. હા નહીં કે thank you કે આમ જો બેટા, આમ જો, ઉપર જો, ઉપર જો.
ફરી એકવાર આ પરિવારનો મંદિર ટ્રસ્ટ.
આપણો પરિચય ને આજે કઈ જગ્યાએ શેનો પ્રોગ્રામ રાખેલો છે?
મારું નામ કલ્પેશ ચંદુભાઈ પારેખ, લીમ્બચ માતા મંદિર ટ્રસ્ટ આજે 16મો વાર્ષિક પાટોત્સવ ઉજવી રહ્યા છે. અમે 16 વર્ષથી સતત આ 16મો પાટોત્સવ માતાજીની દયાથી અમે રંગે ચંગે ઉજવી રહ્યા છે તથા સમાજના અગ્રણીઓ અને ટ્રસ્ટી મંડળના સભ્યો ખૂબ જ ઉત્સાહપૂર્વક આમાં ભાગ લઈ રહ્યા છે. વર્ષોથી આ ઉજવાતો પાટોત્સવ આપણા એક સમાજ માટે ગૌરવરૂપ છે કે જે માતાજીના આશીર્વાદથી આપણને સર્વને આ જ્ઞાન પ્રદાન થાય છે કે સમાજ એકત્રિત થાય, દરેક સમાજમાં સમાજની ભાવના વધે અને દરેક જણા માતાજી પ્રત્યે પ્રેરાય અને દરેક જણાને પ્રોત્સાહન મળે કે સમાજ અને હિન્દુત્વ શું છે એ જાણવા માટે આ એક સમૂહ આયોજન કરીએ છીએ દર વર્ષે માતાજી માટે અને વર્ષોથી આ કર્યા છે અને આગળ પણ કરતા રહીશું. અસ્તુ, જય.
આજના પાઠ્યોત્સવના મેન યજમાન કોણ છે?
આજના પાટોત્સવના મુખ્ય યજમાન શ્રીમતી યાદવીબેન ચંદ્રકાંત પારેખ તરફથી, તેમના પરિવાર તરફથી આ 16મો પાટોત્સવ ઉજવાઈ રહ્યો છે અને તેમનો ભોજનદાતા પણ છે, જે આપણને પ્રતિષ્ઠામાં પણ એટલો જ સહયોગ આલેલો માતાજીની અને આજે પણ વર્ષોથી આપણને સહયોગ આલતા રહે છે. તેમનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. આમ સમાજના દરેક સભ્યો જે આપણને ખૂબ ખૂબ સહયોગ કરી રહ્યા છે તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ આ મિત્ર મંડળનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે સવારથી સાંજ સુધી સેવા કાર્ય આપી રહ્યા છે.